D N T V, a leading local news channel of Vadodara.
Chhota Udepur મત વિસ્તારના સાંસદ જશુભાઈ રાઠવાનો પાદરા વિધાનસભામાં સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો. લોકસભાની યોજાયેલી ચૂંટણીમાં છોટાઉદેપુર મત વિસ્તારના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાનો જંગી મતોથી વિજય થયો હતો. ત્યારે ચૂંટણી બાદ પાદરા વિધાનસભા ભાજપ દ્વારા સત્કાર સમારંભ અને આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. પાદરા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ જશુભાઈ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ સતીશભાઈ પટેલ, મહામંત્રી યોગેશભાઈ અધ્યારુ, લોકસભા બેઠકના ભાજપના સંયોજક મુકેશભાઈ પટેલ, ભાજપના રજનીભાઈ બ્રહ્મભટ્ટ સહિત પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ હંસાબેન વસાવા, કારોબારી ચેરમેન સચિન ગાંધી, પાદરા નગર ભાજપના પ્રમુખ કૌશિક પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ પ્રવીણસિંહ સિંઘા સહિત જિલ્લા અને તાલુકા પંચાયત તથા નગરપાલિકાના સદસ્યો સહિત પાદરા શહેર અને તાલુકાના ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો સહિત અનેક ગામોના સરપંચ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા વિધાનસભાના સત્કાર સમારંભની સાથે આભાર દર્શનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકાના કાર્યકરોએ સાંસદ જશુભાઈ રાઠવાનું બહુમાન કર્યું હતું. આ તબક્કે સાંસદ જશુભાઈ રાઠવાએ પાદરા તાલુકાના મતદારો સાથે કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો અને પાદરા તાલુકાના વિકાસની બાહેધરી આપી હતી.
છોટાઉદેપુર લોકસભામાં ઐતિહાસિક જીત બાદ છોટાઉદેપુરના નવનિયુક્ત સાંસદ શ્રી જશુભાઈ રાઠવાનો આજ રોજ પાદરા વિધાનસભામાં સત્કાર સમારંભ અને કાર્યકર્તાઓનો આભાર દર્શનનો કાર્યક્રમ પાદરા ખાતે રાખવામાં આવેલો હતો, જેમાં સૌ કાર્યકર્તાઓએ ભેગા મળીને પાદરા વિધાનસભા વતી શ્રી જશુભાઈ રાઠવાનું ઉમળકાભેર સ્વાગત કરીને ખૂબ જ સન્માન કર્યું હતું. સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ધારાસભ્ય તરીકે અને સાંસદ શ્રી જશુભાઈ રાઠવા તરફથી પાદરા વિધાનસભાના તમામ મતદારો, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને સાંસદ સાંસદશ્રીએ સૌને બાહેધરી આપી હતી કે પાદરા તાલુકાના વિકાસમાં, પાદરા વિધાનસભા વિસ્તારના વિકાસમાં કોઈ પણ કચાશ નહીં રાખવામાં આવે અને હર હંમેશ તેઓ પાદરા વિધાનસભાની પડખે ઊભા રહેશે તેની પણ તેઓએ ખાતરી આપી હતી.
સૌને નમસ્કાર. આજે છોટાઉદેપુર લોકસભાના પરિણામ પછી સાંસદ તરીકેની નિયુક્તિ થયા પછી હું પ્રથમ વખત પાદરાની ધરતી ઉપર આવ્યો છું ને આજે મારા ભારતીય જનતા પાર્ટીના આદરણીય ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ, જિલ્લા પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ તથા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના દેવતુલ્ય કાર્યકર્તાઓ દ્વારા મારું સન્માન કરવા કરવામાં આવ્યું છે. ત્યારે હું આ પાદરા વિધાનસભાની અંદર આવતા તમામ નાગરિકોનો હૃદયપૂર્વક આભાર માનું છું અને પાદરા નગર પાદરા વિધાનસભામાં આવતા તમામ કાર્યકર્તાઓને ખાતરી પણ આપું છું કે એમનું સ્થાન હંમેશા મારા દિલમાં રહેશે અને એમને અગ્રિમતા આપવામાં આવશે. વંદે માતરમ, ભારત માતા કી જય.
જય જય શ્રી રામ.
સાથે સાથે પ્રેસ મીડિયાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.